હા માચરો થોડી મોટી થાય એટલે વેકી જ મારી લોન ભરવી એટલે.
અલે શેઠભાઈ,
હા ફુડાભાઈ,
બુડો એવું કરો હો?
આ પાડી ચાલવા લઈને આવ્યો. આ અંદર આવો, અંદર આવો.
હું તો તમારે ઘેર જતો.
પેલ શેડો હતો આ બસ. ફુડાભાઈ ને એવું કોમ પડ્યું છે? આ બસ અંદર તો.
અલે શેઠભાઈ, હું કહું
હા,
તમને, આટલામાં ચોક ચાઇના દોરી વેચાતી હોય ખબર હે?
ચાઇના દોરી તમામ કરવા અત્યારે ચાઇના દોરી પર પ્રતિબંધ ચાલે, ખબર નહીં પડતી?
ખબર તો છે મને, પણ બુડો તો વાત તો અભરો મારી.
હા, ક્યાં ક્યાં દો.
અમારો છોકરો રે ને, એ શોખથી ચાઇના દોરી લાવ્યો.
હા
તે મને કે કે હું કુછ લાવ્યો, તે કે બે ડોહા વેચતા હતા ને, તે હું લાવ્યો હું. તે હું વિચારું કે તમે આખો ગામમાં ફરો હો એટલે તમને ખબર હોય કોણ વેચે કોણ નહીં વેચતું.
હા,
તો તમને ખબર છે કોણ વેચે?
બે ડોહા તો પેલા આપણે હાર્દિકભાઈ સોભા બે છે.
હાર્દિકભાઈ, સોમભાઈ બે.
હા,
હા હા, હેડો તા.
એરા જ આખી.
હા, તો મારે યાર તે મારા છોકરાને આ પ્રતિબંધ નહીં ચાલતું, તે તે છોકરાને મેં ના પાડી હતી તોય લાવી દીધું છે. તે હવે મારે એ બેના ઉપર કેસ કરવો છે.
નકર પેલા આપણે જોવા જઈએ ઘેર ઈવન.
ના, હું પેલા તે ફોન કરીને પેલા પોલીસ વાળાને કહી દઉં.
હા, ઓય નો ઊભો કરો આપણો ફોન.
ફોન તો ઘેર પડી રહ્યો, ચાર્જિંગમાં મેળ્યો હતો.
મારે આવવું પડશે તો ઘેર.
તમારે તો કહો પાડી ચારો.
હા, તને ચાલુ હું અને જલ્દી ફોન કરજો.
હા બાબા, હું જાઉં. હા, તો ફાઇનલ ખબર તો છે ને?
ખબર તો છે, એરા જ હશે.
હાલો,
પોરે આપણે એરા જ હતા ને.
પોર તો હતા, પણ હું કાલ ફેર નહીં લાયા હોય.
ના ના, લાયા તો હશે જ એરા.
હા, હેડો, ચાલો પાડી.
હા.
એકદમ પૂછી લીધું. હા, પેલા બે માણસોની ખબર પડી ગઈ. હવે મારે એસબી સાહેબને તે ફોન કરવો પડશે.
હલો,
હલો,
બોલો.
એસબી સાહેબ બોલો?
હોવે હોવે.
આપણા ચાઇના દોરી પર પ્રતિબંધ છે, તમને ખબર છે?
હા, ખબર જ હોય ને.
હા, તો આપણા આ બાજુ બે જણા વેકી.
એવું છે?
હા, આપણા આ બાજુ આવજો ને.
હા, હાલ જ આવું બરો.
હા, હેડો, બે જણા બે ડોહા વેચી.
એ હા હા, તમે નક્કી કરી રાખો, હું આવું જ છું.
એ હા, હેડો. હા, એસબી સાહેબમાં કહી દીધું ને. હવે એ બે ઊભા રહે. તમે સોમભાઈ ને હાર્દિકભાઈ, તમે હવે ઊભા રહો. હવે તો જે કરવાનું છે એસપી સાહેબ કરી દઈશ.
એ ભા ભા કાકા,
બોલો સાહેબ, હું કયો કયો
તો જો તમે
હા, અને આ જતા હતા ડોશી કાઢી મેં આ ઘેરથી આમ જઈએ ચોક જો જવાય કન.
સાહેબ? સાહેબ, ઓને ડોશીએ કાઢી મેલ્યા હતા ને તે મારે ઘેર લઈ જતો.
કાઢી મેલે હો ભાઈ ને એમ ડોશી.
હોવે.
અરે આટલામાં કોઈ ચાઇના દોરી વેચવા તમને ખબર હે? બે ડોહા ભાઈ વેચી,
એ ખરેખર આ તો બનાવી જેવું થયું એટલે આપણું નામ નહીં આવ્યું ને યાર,
અને આપણે પકડી નહીં જશે તારે.
મને એવું લાગે.
દે ના, મેં તો કોઈ ખબર નહીં એવું.
સાહેબ નહીં, ખબર નહીં અમને સાહેબ.
નહીં ખબર તમને?
ના સાહેબ, ખબર નહીં.
મને ફોન આટલામાં આવ્યો હતો કે બે ડોહા ચાઇના દોરી વેચી કે.
એ સાહેબ, અમે તો ઓકલા એકલા હોય ડોહાજી વાત કરો યાર.
સર કેટલા અમાર જેવા તો ખબર છે તમને?
તાન આ તો બોલતા નહીં એટલે સાહેબ યાર તમારે હોય યાર.
અને માપમાં પાછા બહુ ના હોય એમ. આમ લોબા પડ્યા છે હોય હાલ જ હમણાં.
એટલે તમારા મનમાં પણ
હું રહી જશો અંગાત લઈ જવાય?
આબુ છે, ચા પાણી કરાવીશું.
હા હા, તમે છો
હાચવા નહીં, ચા પાણી કરાવીશું.
ના સાહેબ, અમારે નહીં આપવું યાર. તમે એવું લેવા આવ્યા હો?
અમે પકડવા જ આવ્યા બે જણને.
હા તો સાહેબ, અમારે તો નહીં આપવું યાર.
લઈ નહીં ને લઈ જવું નહીં આપણે
ના હા સાહેબ, અમે જઈએ.
હા રેડો તાન.
દોરી દોરી.
ખરેખર આ તો બન્યા જેવું થયું યાર.
હા સાચી. અને આપણે આ પકડી જાવત ને તો પેલું કીધું હતું ને બરફ ઉપર ઊંઘાના એવું કરો.
તું કે તો મૂર્ખા લઈ જવા, અમે લઈ જવા હોય તો થાપાવાથી આપણે બે જણ નતો
અને અમને એ તો હું કહું ના નહીં જાય ખાની ખાની.
આવડો ધોકો બદલો તો જોયો તો ઝપટાવા હતા ફરી વળો યાર.
અને સાચી, અને ધોકો જબ્બર કાઠો વાગે ને સાટક હોય ને પછી હમણાં પકડશે લોટા નહીં પડે.
આપણે આપણે બે શક્કી જઈએ પેલા.
કાકા, તમારું નામ ભોડારભાઈ છે?
ના ના, માનો તો શેઠભાઈ હો.
શેઠભાઈ છે? આમ ભોડાભાઈને ઓળખો?
હોવ જ ના.
આ ઈવન ઘર બતાવજો તને મને.
હેલો, બતાવો. તમે એસપી સાહેબ ને?
હા હા,
હા યાર, બાઈક લઈ લો કા.
ચમ તમે હેડી નહીં શકતા?
હેડાન તો હેડાય, પણ થોડી તકલીફ પગે. સાહેબ, તમે ભલા હું બોલાતો આવ્યો. બુડાભાઈ, એ બુડાભાઈ, કે બસ હો.
હું શબ્દ આ આઈ ગયા સાહેબ.
હા, આયા બ્રો, બોલાય તે બોલો.
તમે જ ફોન કર્યો તો નહીં?
હા, મેં જ કર્યો ફોન.
કોણ વેકા ચાઇના દોરી?
એક ડોહો રહ્યો ને એ રૂમાલ જેવી પાઘડી બોધે અને બીજો રહ્યો ને કેસરી કલરની પાઘડી બોધે.
હમ અને ઠેલો આયા ઈવન જોડે?
હા, ઠેલો. હા,
હા,
એ બે ડોહા મને હાલ હોવામાં મળ્યા હતા.
તો ઉપડો પકડાય નહીં.
મને લાગ્યું હતું તો તો એવું જ એ બે ને તે ખોનગી ખોનગી વાતો કરતા એટલે શક તો મને પડી જ ગયો હતો.
હા,
હવે પણ હું ઈવન પોકવા દે નહીં, હું ઈવન હો ઈવન પકડી જ પાડે. તમે હોતા રહો ખાલી.
અમે આવીએ.
લે હેડો તાન,
હા, પકડાઈ ગયો અમે.
અમે થોડી ચિંતા લેવા
લે હેડો ફટફટ હેડજો. ઈવન આજ તો પોકવા નહીં દેવાના. હેડજો.
નહીં પકડે જલ્દી વાળા.
આવડે ને મારતો.
અરે ડોહા, તમને એક આલે જેવી લાગે હવે.
ના પણ તમે તો પકડી રાખો બધું.
જા દે.
સોમભાઈ
તો બચી ગયા, બચી ગયા ને કે મારી માઈન તોડ નાખો બોલો પેલા.
વાત સાચી, આપણે બચી ગયા, નકા તો જ્યોત બોલ ખરેખર.
હા, અને હાથ ગોળા મારી માઈન તોડ નાખો.
વાત સાચી.
હાર્દિક, હા, મારે ટેલર જોતું તું,
હા, એટલે આ બીજો ટેલર વાળો આવ્યો.
હે, આવ્યો બીજો નહીં.
ટેલર તો યાર પતી ગયો યાર તો ખરેખર.
હે, પછી
પણ મારે એક જ જોતું, બહુ નતું જોતું.
એ ઊભા લાગે જ્યાં તો માર્યા વગર નહીં મેલું,
બરાબર.
બધામાં છે ને બોલ.
માર્યા વગર નહીં મેલું. હેલો, ઊભા થઈ જાવ આગળ.
આયા બતાવો આયા.
શું કરે? અમે કર્યું પણ એમ તો કેમ?
એ પેલા બોલાય પાછું બોલાય. એ અમાય અમાય અમાય
લાય ના જલ્દી લાય ઓય.
સાહેબ અમે એવું કર્યું
શું કરતા હતા વગર?
કોને સાહેબ હેડે જતા છોકરો પૂછતો કે
અરે હેડે, આ છોકરો બોલાવા આવ્યો ક્યાંથી? ડોશી કાઢી મેં છોકરો બોલાવ્યો.
બોલાવે.
આ તમારો છોકરો આવ્યો? લે,
ઓળખી મારા.
ના, હું તો
કેટલું કેટલું ખોટું બોલશો તમે?
સાહેબ,
ખોટું કેટલું બોલશો તમે?
ના સાહેબ, ખોટું નહીં બોલતા સાહેબ.
આ જુદી બોલે ને જીવનમાં કેમ બોલી હવે?
ઓ સાહેબ, સાહેબ ખોટું નહીં બોલતા સાહેબ.
સાહેબ મને આલ દેજો એક
હા,
સાહેબ ખોટું નહીં બોલતા.
ધોકો.
હું તો ટેલર લેવા આવ્યો,
એક ધોકો આલ દે, ટેલા લેવું આજ આવડો.
ઊભો તેલ લેવા હતા ને?
ખરેખર તો ભાઈ ગયા ગયા હું ખરેખર
ચાઇના દોરી લેવા આવ્યો હું.
કોણ એક હારે બે કે
ગયા યાર, ખરેખર ગયા.
પત્યું પત્યું હાથું ગયા.
આરા બે, આરા બે. હું તો પોરા વાળા જોડે જ લઈ ગયો તો.
નહીં સાહેબ,
હાલો હાલો.
હારું બરાબર, મેલ દે મેલ દે. પોરે વેચતા હતા રે,
હા હા.
ઓવા,
છોકન જઈશ હા.
આ તો જ્યાં પત્યું
ઓણે તારા છોકરાને આલી છે ટેલર, ખબર પડતી નહીં ને.
ખબર પડતી નહીં.
સાહેબ અમે નહીં વેચતા સાહેબ.
વેચતા નહીં.
અરે
મારે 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 ને મને મારે ને મેં એવું કીધું હતું, મેં એવું કીધું હતું,
હું તો મારું સાહેબ મને કીધું તું મને ટેલ લાવવાનું. આરો લાવડાય તો
મેં મેં કશું કર્યું?
ખબર.
સાહેબ આરો તો સાહેબ
મેં તો કીધું, મેં
એ એ પાસવર્ડ, એ પાસવર્ડ નકર તો લઈ જને અલગથી માર્યો.
સાહેબ સાહેબ એવું ના કરો સાહેબ.
સાચી વાત.
પાસવર્ડ હવે પૂછે જા.
હું જતો ને તાન.
શું જાય તું?
હા, હું ગયો ને તાન.
હા,
અરે મૂર્ખા તો જઈએ યાર.
હા
હમણાં કહેતો તું?
આપણે બે લાયા ભાગમાં યાર, ઘરમાં લાયા હતા.
હા, હમણાં હમણાં હું તમને હવે મળે તાનું
અને કાઢી મેં
હા.
કહેતો હતો તું.
અને ડોશે કાઢી મેં.
તું આ ડોશી કાઢું જૂઠું બોલે છે, જૂઠું બોલે. પાછો એ પાછો આય.
સાહેબ સાહેબ જવા દે ને આટલી વાર.
આટલો ને
ઓય બધા જા,
સાહેબ જવાના રહેતા એ પોણે વેચશે.
ઓય બધા આગળ આય, આગળ આય.
સાહેબ ઓનાય ઓનાય.
આ તું કરવા આવ્યો તો લે?
ચાલો
હું તો ટેલર લેવા આવ્યો તો સાહેબ.
ખબર ખબર નહીં પડતી તને?
ઉમર ઉમર થઈ તારી ચાલા લે આવી આલજો સાહેબ એક.
હા, પ્રતિભાના ચાઇના દોરી પર પ્રતિભાને ખબર નહીં પડતી?
વાગા સાહેબ
સાહેબ સાહેબ સાહેબ સાહેબ અમે જઈએ
આમ અમે જઈએ ને તાન.
ના ઉભા.
સાહેબ પેલું
સાહેબ, સાહેબ,
હા,
બાઈક આવ્યું.
આટલી ફેર જવા દે, અમારા ઘરના ને મૂળ અમારા ભાઈઓ થઈ.
હા હા.
જવા દે આટલી ફેર,
સાહેબ અમે વેચીએ.
એટલે તમે ફરિયાદ કરો અને પા કે જવા દે એવું હતું છે, ચાલતું છે એવું કોઈ?
આ તમે
જવા દે હવે આટલી ફેર જવા દે,
હું અમને કરી એમ.
હવે ફરિયાદ અમને જ કરી
ઓ તારીનું બોડારિયા ફરિયાદ કરી એમ.
હા, તમે તો જો કરી આવો તમ તાર.
સાહેબ સાહેબ આટલી દોન જવા દે, હવે ટેલર નહીં વેચીએ સાહેબ.
અમને
એમ ના મેળ પડે.
સાહેબ અમને ખબર નથી કે પ્રતિબંધ એટલે.
જવા દે સાહેબ આટલી ફેર.
સાહેબ જવા દો.
અમારો આમ તો મૂળ આમ ભૈયા જ થઈ.
હા હા.
જવા દે આટલી.
આ તમારા ભાઈ આરે ઓ સાહેબ,
આમ તો આમ
તાન ભૈયા તો આમ તો
ભાઈ સાહેબ
જો આમ તો સાહેબ ભયમાં ના ગણાય, પણ
બરાબર. એટલે તમે આવી શીખવણ આલો તમારા ભાઈઓને?
અમે ચો શીખમણ આલે પણ હારી આલે અમે તો, પણ આ રે ને તાન આ શીખ તો માનતા જ નહીં.
લેતા જ નહીં અમારે શીખવવાનું.
બંધાણી ને કે થાપાય તેરે નામ કા કુત્તા પાલુ
હા,
એ એ એ હું બહુ આય કણ
યાર.
વન શીખ તો ગોડી જો ગોડી.
આલો ને બે જણ, હું તો કહું એક એક.
વાત સાચી હે.
સાહેબ
માપે પછી પછી ને એ સાહેબ ગમે તે બે જણા મેં ના બારવટીઓ ખીલ
ભારતા નહીં મને મને નહીં ભારતા તમે,
બસ ભાઈ હા.
લેવા આવીએ, ગમે તે ગોતતા નહીં.
એટલે તમે મને નહીં ભારતા,
આ સાહેબ તમારું મૌન રાખીએ, પણ આ થોડી એના વર્ધીનું નકા ના આ દાડા સુધી અમે બે જણા કોઈને ગોતતા જ નહીં, ગમે એવું હતું હોય.
એટલે ન ગોતતા એમ તો તમારે બેન લઈ જ જવા પડશે સ્ટેશનમાં. એમની મેરે આવે એવો જ નહીં.
અને અમને સંભળાઈ દઉં, સંભળાઈ દઉં કોક.
સંભળાઈ દેજો આપણું.
એ ધરી પરી જીગર બુઆ મેદાનમાં કેલા એના બાપની
એ બંધા, એ બંધા
એ રાડે આપો.
પણ ભરતભાઈ બાર વટીઓનો ખેલ ના ખેલું તો તો મારી માએ હાલા ગયા ન કોમા.
આપણું સાહેબ આ દાડા સુધી આખા ગામમાં અમારા બે જણનું નામ કોઈ ના લઈ યાર.
નમ્યા નહીં
બંધા, નવરો દારૂ ગંધા તારા બેન જોડે પીપીન બખાડો કરો આવ્યો હોય કણ.
દારૂ એ પીવા સાહેબ, સાહેબ દારૂ એ પીવા બે જણા.
આજ સુધી નમ્યા નહીં તો એમ નમ્યા નહીં.
દારૂ મેકવાનો આપણે
આ જો નવરા નાટક કરી દારૂ પીપીન અને પા દોયડી વેકી.
હું કહું સાહેબ એક એક આલ દો ના
તમે પીના છે, હું તો આજ સુધી પી અત્યાર સુધી પીધો નહીં હવારવાનો. હા તો
સાહેબ જવા દે ને ત્યાં.
જવા દે સાહેબ આગળ.
એટલે દારૂ પીને આયા હો ને તમે,
તે આખું આખું ગોમ પીવો છે.
એ દારૂ તો સાહેબ આખું ગુજરાત પીવાય યાર, વાત કરો યાર. તાન
એટલે તમારા પર એમ નાટક કરાય એમ ગુજરાત હોય કણ.
બધા પીવી સાહેબ, અમે એકલા નહીં પીતા, વાત કરો તમે યાર.
હા ના, તમે ખબર ના કર્યું
તમે દોયડી વેકી, આ ભાઈએ કેસ લખાયો, હવે તમને જેલ થવાની.
તે અમને નહીં જો અમારા ઘાત.
હા
હું તો આનો જાઉં.
હા મુએ ના ના મુએ નહીં જવાનું. કાયદેસર મારે પે પાડી અધૂરી હો. ચરવા મૂકીને આવ્યો.
જાના તે કોઠિયા થાપાય ના ખાલી કોટો યાર, તેરે નામ કા કુત્તા પાલો
બાકી જેલમાં જશું ને
સાહેબ
બસ બસ
મૂર્ખા.
જો સાહેબ એક એક આલ દે, ખબર મારશે આ રહ્યા.
બસ, માપમાં.
કેસ નખાયો ને અમને જેલમાં જઈને જો પાછા જેલમાં જવાનું થાય ને પાછા આવીએ ને બે બેનું મર્ડર એન્કાઉન્ટર લઈ લેવા હેડો.
લ્યો સાહેબ તમારે લઈ જવાના મોન, હેડો હેડો લ્યો સાહેબ લઈ લે બાઈક.
હો હેડો, બે બે દો.
આ રવા દે સાહેબ આટલો.
યાર યાદ સાહેબ યાર.
ના અમારે હવે જવું જ છે એમ.
અમારે જવું જ છે ને.
ના હવે મોનો તો
લ્યો સાહેબ જા દેજો.
અને જઈને આવશું એટલા પાછા તો કોઈ બોલવાનું નહીં આપણને.
મોનો તો નકા લઈ જાય તો એવા મારશે ને તો
ભલે માર ખોઈએ પણ આયા પછી તો તમે જેમ હાથ નહીં, આ
હાથ લઈને નહીં આવશો પા હાથ.
આ લા આ જો જો
દાડા કોઈ નોમ નહીં લીધું અમારું.
હોકન સોન આમ સોન.
દે જો દે જો દે.
સાહેબ વળી પાના મોકલતા ઈ
બે તો સંભળ બે દેજો.
હા.
યા હું તો કહું કે દવા વાળાની જેલ કરો.
આ તમે આ ચિંતા ના કરશો હોન તમે.
તારા ફોની ની ચાલો.
અને હવારે જઈએ ને હજી આવતા રહેવાના તમે જોજો યાર.
ઓવે એ વીઘો પેલો વેચી માર્યો, પોતના ઘર નહીં જવાનો.
બોડાભાઈ હું કહું આ બેન તો આપણે મોકલી દીધા, પણ આપણા બે ભાઈઓ ઓછા ના થયા.
થવા દો નો સા. હા મારે જવું.
મારે તો
હા, મારું જીજે ટુ. હા.